નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં.
વડાલી તાલુકાના માલપુર ગામે બોગસ ડોક્ટર પર કેસ થયેલ છતાં ખુલ્લેઆમ પ્રેક્ટિસ કરતો વિડીયો વાયરલ જોવા મળ્યો. થોડાક સમય પહેલા વડાલી તાલુકાના માલપુર ગામે ડિગ્રી વગરનો ડોક્ટર પ્રેક્ટિસ કરતો હતો, ત્યારે વડાલી તાલુકાના પીએચઓ દ્વારા તેના પર કાયદેસરની કાર્યવાહી કરી જેલ ભેગો કર્યો હતો, જેની ખબર અમારી આઈ સેવન ન્યૂઝ ચેનલ ગુજરાતીની પ્રસારિત કરવામાં આવી હતી. પરંતુ અત્યારે ફરીથી ખુલ્લેઆમ તે જ સ્થળ પર તે જ બોગસ ડોક્ટર ખુલ્લેઆમ પ્રેક્ટિસ કરી રહ્યો છે. ત્યારે વડાલી તાલુકાના હેલ્થ ઓફિસરને ટેલિફોનિક વાત કરતા કોઈ પણ પ્રકારનો જવાબ આપ્યો ન હતો. અન્ય બહાના બતાવી ફોન કાપી નાખ્યો હતો. હવે ફરી કોને ફરિયાદ કરવી? તંત્રનો કોઈ ડર નહીં હોય કે શું, કે પછી કોઈના છુપા આશીર્વાદ? સામાન્ય વ્યક્તિઓ પાસેથી બોટલ ચડાવી પાંચસોથી સાતસો રૂપિયા ખંખેરવામાં આવે છે. હવે જોવાનું એ રહ્યું કે આવનાર સમયમાં આ ખબર જોઈ કયો અધિકારી શું કાર્યવાહી કરે છે. Bureau chief Hasmukh Prajapati, I seven news Gujarati, Sabarkantha.